તો રામ રામ હાઉઝુને સ્વાગત છે મિત્રો તમારા આપણા એક નવા વ્લોગની અંદર. અને આજના વ્લોગમાં આપણે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કરવાની છે, તમને છેલ્લે સુધીમાં રહો ને એટલે ખબર પડી જાય. અને બાય the way, ગોટારાણ ક્યાં જવાનું છે?
હવે આપણે વાડીએ જઈએ કામાં રવિવારીમાં.
વાડીએ આટો મારતા આવીએ. વાડીએ
તમારે આવું?
આવો કે તારે આ સંપલ છે ને બૂસ મારવાના ધંધા બંધ કરી દેતું પેલા પેલા એ કર.
માતા દીકરો
હાલો તો ગોટા આપણે બે વીડિયા એન કે ભાઈની સ્ક્રિપ્ટ છે મિત્રો, આજે એન કેની સ્ક્રિપ્ટ છે તો બે વીડિયા આપણે ઉતાર લઈએ વાડીએ જઈને. તો ચાલો ફટાફટ વાડીએ મળીએ અને રીંગણા છે કે નહીં જોઈ લઈએ.
ખાધો.
તો સાથીઓ, આ છે આ હાથ હાથ હાથી હાથ હાથી હું બોલતા નથી હે એ ભેલે ભેગું નથી, આમ જ હાંકવાનું છે ગાડામાં.
આ થાતી લા, હા, થાતી નહીં. આમાં તો નો જ ભેરું થાય ને રાહુલભાઈ.
તારે ઓલા ધોરિયા નારિયેળના ગાડામાં હાંકવું હતું.
હું કે આમાં ને નેદું ને
એ લુખેશ, એમાં કઈ હાલે બખા,
તો બખા આમાં થોડું એટલું કઈ ભેરું થાય.
એમાં જ હાંકવાનું છે મથુર.
જોઈએ આપણે આગળ ઉપડી જાય બધું.
હાંક તો ખરી થોડું. તો મિત્રો આપણે આ સાથીને લેતા આવ્યા છે કારણ કે આમાં આપણે હાંકવાનું છે, ખાડો થઈ ગયો છે, નેદવાનો ટાઈમ નથી. હાલે તો પછી હું ન હાલે, ધાણા રહેવા દીજે વાલા.
હાલ પછી
તો સાથીઓ ફાઇનલી પછી અમે છે ને વાડીએથી ઘેર આવી ગયો છું. મારી પાસે અત્યારે છે ને તમે જોઈ શકો છો લગભગ 5થી લઈ અને 2000 સુધીની બધી નોટો આપણી પાસે છે. અને હું દાદીને આગળ પૂછું કે મતલબ દાદીને આપણે પૂછીએ કે આમાંથી છે ને બધી નોટોને ભરતી અગે કેટલી નોટો ભરતી અગે એ આપણે જરીક પૂછીએ. અને મિત્રો આજે બપોર પછી છે ને ફોટો શૂટ કરવા જવાનું છે 4-5 વાગે. કેમેરો આપણી પાસે છે તો એ આડી કેમેરો તમને બતાવું ને પહેલાં આપણે દાદી યાર થોડીક વાતચીત કરીએ. માં મજામાં?
હા, મજામાં.
ભલે વર્તી અગોમાં. તો મારે મિત્રો આપણે પૂછીએ કે નોટો આમાંથી કેટલીક વર્તી ગઈ. નવી નોટો આવે, મોદીએ નવી નાખી ને નોટો હવે મોદી કાકાએ નવી આવી ગયું નોટ.
હા, એ લે.
એ તો તમને ખબર આવે માં હવે ફાકા હું નવી નોટો તો કઈ નહીં આવી ગયું, જૂની બંધ કેન્સલ, નવી આવી ગઈ.
નહીં માં, પછી જૂનું
નવી તો છો મિત્રો કઈ ના દાદીને આપણે પૂછીએ કે 100ની 200ની 500ની 2000ની પાસે આવી હતી, તો બંધ થઈ ગઈ.
હો જો. હા,
આ કેટલા નોટ છે? સાથે આપણે પૂછશું 5ની વર્તી જાય તો 5, કારણ કે આ થોડીક જૂની છે ને.
પાંચની,
આમાં
આ 10ની,
10ની એમ તો વર્તી તો સાહો લગભગ લાગતું ને.
10ની, આ 200ની,
બસ મને ખબર તો બધી છે માં, રમાડો આખા ગામને.
આ હોની,
તો મિત્રો મારે બધી ખબર છે નવી નોટ આવી તો પણ આ તો ફાંકા મેલે આપણે હવે કે મને કઈ ખબર નહીં.
હોની, હોની, આ પાંચની.
પસાની છે માં તો એવો કલર આપી દીધો મોદીએ પસાની
પસાની છે આવી એમ થઈ
પસાની.
લે લે, પાંચની પસાની થઈ ગઈ.
આવા કલર આપણે ખોટી જ લાગે કા કલરિંગ કલરિંગ.
આ ખોટું.
આમાં
આ 500.
2000ની છે.
આમાં કાં ખબર પડે?
કઈ ખબર પડે?
પણ
આ તો આમે ખોટી છે હો, ખોટી છે આ મિત્ર.
હા
આ 2000ની નોટ ખોટી છે, તમે જોઈ શકો છો.
હા, પણ એ ભલે, પણ 2000ની, પણ એ 2000ની પાસે આવે ને.
આવે હાસી આવે,
હા, તે આપણે કાં ખબર, મને શું ખબર? અરે ભાઈ, હોની છે.
આપણે શું ખબર પડે? હા, આ કેટલાની છે? આ તો વર્તી આ કદાચ
હા, 20ની હોય.
500ની છે માં, 500ની નોટ છે.
હે,
નવી આવી ને,
હવે મને કઈ ખબર નહીં.
હવે નથી ખબર કાં કઈ
મારે હોની નોટું છે થોડી તે.
તમારી પાસે. અલ્યો આ રાખો બધે.
ના નહીં, માં કહ્યું તમે મોજે.
કા વર્તી ગયા માં, લગભગ તો તમે વર્તી ગયા બધી નોટો. એક 500ની ન વર્તી ગયા ને એક 50ની ન વર્તી ગયા, બે નોટો સિવાય બાકી મારી ભૂલ થતી ન હોય તો.
હા હા, 50ની બીજી છે ને, એ 50ની મારી પાસે નવી આવી.
બીજી છે. હા, આ નવી આવી.
હવે કેમ પહોંચ કરું?
અને મારા પાસે જૂની નોટો લગભગ બધી પડી કે જૂની તો તમારી પાસે હવે જૂની નોટો તો છે પણ નવી નથી.
જો ને હોનું નોટું કેટલું છે?
તો સાથીઓ, આપણી પાસે આ કેનોન 70D કેમેરો આપણી પાસે છે, તમે જોઈ શકો છો. અને એમાં આપણે ફોટો શૂટાડી ઘડી ઘડીને કરવા જાઉં, પણ મારો વિચાર મને એવો આઈડિયા એવો અચાનક આડી ઇન્સ્ટન્ટ કે આપણે દાદી સાથે પ્રેન્ક કરીએ. દાદીને કહીએ કે ભાઈ માં, અમે કેમેરો લીધો ના તે ને 1 લાખ રૂપિયાનો છે, ને હું એનું રિએક્શન છે આપણે જાણીએ. હાલો ફટાફટ ચેકઆઉટ કરીએ. તો માં, આ કેમેરો છે ને લીધો
કેટલાનું?
70,000નો.
હા હા,
મારે જરૂર પડે ને વિડીયો ઉતારવામાં, તો પછી લીધો, બીજું શું થાય? અટાણે તો દોસ્તાનો છે, બાકી 20,000 રૂપિયા દેતા આવ્યો આજ ને લેતા આવ્યો, 50,000 દેવાના હવે, વાંધો નહીં ને.
50,000.
જૂનો છે એટલે, બાકી તો 1.5 લાખનો હતો,
હા,
70માં પડ્યો. હવે પાડીશું ફોટા,
પણ તારે નોકરી કરવી ને હું
પણ આ વિડીયો તો ઉતારવા પડે ને માં.
હવે નોકરી કઈ કરવાની છે?
તો નોકરી તો પેલા કરતો જ કે માં,
એ થોડુંક છે એ ખવાય, એમાંથી જાજુ થાય. બધીમાં જંજાળ કરાય, પછી ચારે કોર જંજાળ કરાય.
હવે લેતા આવ્યો ને,
એ હવે દઈ ગઈ
હવે થોડો કે પાછો રાખે, 20,000 રૂપિયા દેતા ભરતા આવ્યો આજ.
નર. એટલે અરસને કહું કે માં,
બોલો.
કે હાચી વાત છે માં,
મેં પા નથી લીધો માં, ખાલી લાવ્યો ફોટા પાડવા.
તો સારું માં.
આપણે શું કરવું?
ના ભાઈ, પછી કે માં.
તો અહીંયા દફતર મિત્રો સડાવી લીધું ને આ બધા છોકરા થઈ જશે રેડી, કારણ કે અમારે તો હું કેમેરામાં ફોટા પાડવા નવી નવાઈમાં. જો કે મને તો જરાય શોખ નથી, પણ આ કોટ પહેરીને આવેલા તો તને શોખ તો બહુ છે ફોટા.
એ ભાઈ, આ કઈ કોર્ટની સીઝન છે? ફોટો પાડવામાં વેડિંગ બેડિંગ નથી ને કઈ?
હે, કોટ પહેરીને આવેલા ઈ.
Pre wedding.
અરે અરે, સમજ રાહુલભાઈ, પ્રી વેડિંગ
પ્રી વેડિંગ કરવા હાલે આને તો હું કઈ ઉતાવળ બહુ લાગે તો ઉતાવળ છે એક છોકરાના લગ્નની એમ તમારે.
ગોઠવી દઈએ તો પછી હવે.
અને ઓલું ગયા તારું ચશ્મા
ઓ ભાઈ, અહીંયા હવે કેમ શરમાઈ ગયો હવે?
ચશ્મા લગાવવાના છે.
પ્રી વેડિંગ વાળી થવા ગઈ છે, પ્રી વેડિંગ.
હાલ ન્યા ન્યા પાડ દે હું તારો ફોટા.
ને પ્રી વેડિંગમાં જરીક નાવું પડે એવી વાતો ઉડે માર્કેટમાં કે પ્રી
વેડિંગ પર કેની સાથે કરે?
હાથી
વેડિંગ
તું નાઈ ને હો.
તો એના માટે બાઈ જોઈ પણ ખબર હોવી જોઈએ તને.
ઈ નથી આપણી.
પ્રી વેડિંગ કેને કહેવાય ભાઈ તો?
વાંધો પછી. હા, હાલો તો મિત્રો આપણે કેમેરો આપણે ચાલો જાય એક લોકેશન પર ફટાફટ. આ છોકરાને હવાજ પૂરો થયો નથી તે ફોટા પાડે કેનોન 70D અને કેમેરાનું રિઝલ્ટ પણ કંઈ ઘટે નહીં એવું છે. બીજા બે ત્રણ કેમેરા મિત્રો આપણી પાસે છે. તમારે કંઈ પ્રી વેડિંગ છે કે ફોટોશૂટ કરવું લગ્ન બગનમાં મગાવવો હોય તો જરીક નંબર નીચે આપેલા છે ડિસ્ક્રિપ્શનમાં, કોન્ટેક્ટ કરી શકો છો. પડી જાય ભાઈ તારે હવાજ પૂરો થયો કે છે નથી થયો પૂરો હવાજ? હે ક્યાં મારો વ્લોગિંગ કરતો હોય એવો પાડતો એક? હે વ્લોગિંગ કરતો હોય પાડતો છે આમ છોકરાને પાડ પાડ. આડી પછી સ્ટોરી રાખશે હવજના જડબા કાપી નાખે કે શીરી નાખે કે ભાઈઓ વગરનું ભેકાર મને કડવું લાગે.
આવી લાઈટ આવી.
ત્યાં રિઝલ્ટ એકવાર મિત્ર બતાવી દઉં કેમ ત્યાં બધા રિઝલ્ટ.
બસ સાલે ક્યાં દિખાય?
વાવ, what a result. તો કેમેરાનું રિઝલ્ટ તો મતલબ મિત્રો સાથીઓ સારું છે. અને મિત્રો આજના વ્લોગમાં આટલું જ હતું. મજા આવી હોય તો શું કરવાનું છે, લાઇક શેર સબસ્ક્રાઇબ કરવાની છે આપણી ચેનલને, વધુમાં વધુ શેર કરો. હવે હું કરીએ આપણે નવા નખું દાદી ઉપર પ્રેન્ક, મમ્મી ઉપર પ્રેન્ક, કોમેન્ટ સજેસ્ટ કરો, મજા જ લાગશે. સબસ્ક્રાઇબ કરો, સજેસ્ટ દેવું હોય તો સજેશન કંઈ આપવું હોય તો આપી શકો છો. આજ માટે આટલું જ છે. ધન્યવાદ, ટાટા.